હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો આ છે કપાસ. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે કપાસ. આ છે સિમેન્ટની કુંડી, આ દરવાજો. આ બોર્ડમાં પાણી ન જાય એના માટે દેશી જુગાડ કરેલો છે. અને આ છે વાલ પાણીનો. અત્યારે આ પાણી મોટર ચાલુ છે તો આ વધારાનું પાણી રિટર્ન પાછું જાય છે. આ વાલ છે, આપણે જેટલું રાખવું હોય એટલું. માનો કે વધારે પાણી હોય કૂવામાં તો પાણી નાકા ન રહેતા હોય તો જો આ વાલ છે, જો આ એક આ પાઇપ રહ્યો આમ જાય છે. આ પાછું જે આ સફેદ પાઇપ જે રહ્યો પીવીસીને, જો આ પાછું રિટર્ન જાય છે 50%. આ દેશી જુગાડ. આવી તમે જોઈ શકો છો. બંધ થઈ ગયા છે, બંધ કરી દીધું. આ છે કુવા, 70 ફૂટનો કુવો. રિટર્ન પાણી પાછું જાય છે વધારાનું. આપણે બીજું મશીન હોય, મોટર હોય, અથવા આ જે આ રિટર્ન વાલ છે અથવા આ રીતના પાઇપ છે, જુગાડ ન રાખ્યો હોય તો બધું પાણી બહાર જ જાય, વધારે જ જાય. પાણીના કેરા છે, નાકા છે, જે આપણા પાણી વાળવામાં ન રહેતા હોય તો પાણીનો બગાડ પણ વધારે થાય, નામાં પાણીનો બગાડ પણ ઓછો થાય. એના માટે આ વાલ રાખવામાં આવેલો છે. આપણે જેટલું પાણી જોતું હોય એટલું એ રીતના ઓલા પાણી વાલ ખોલવાનો, સામે દેખાય ત્યાંથી. બાકી વધારાનું પાણી રિટર્ન પાછું કૂવામાં જતું રહે. આ કૂવો બાંધેલો.